નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ડીઆરપી એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે નફો અને ખોટનો એક મજાનો દાખલો જોવાના છીએ. હવે આ દાખલો તમે કઈ મેથડથી ગણો છો એ તમે મને કોમેન્ટમાં જણાવજો, પણ હું તમને આ દાખલો એકદમ શોર્ટ ટ્રીકથી ગણતા શીખવાડું. તો આપણે આ દાખલો સોલ્વ કરીએ એના પહેલાં દાખલાને એકવાર જોઈ લઈએ અને એની પેટર્નને સમજી લઈએ, બરાબર? તો જુઓ શું રકમમાં આપેલું છે કે સુધીરે તેરસો રૂપિયામાં બે ટેબલ ખરીદ્યા, એટલે કે બે વસ્તુ અથવા તો બે ટેબલ એને તેરસો રૂપિયામાં ટોટલ ખરીદ્યા, બરાબર? હવે તેણે એક ટેબલને વીસ ટકા નફો લઈને અને બીજા ટેબલને બાર ટકા ખોટ ખાઈને વેચ્યું. જો બંને ટેબલની વેચાણ કિંમત સમાન હોય તો પ્રત્યેક ટેબલની મૂળ કિંમત શોધો. તો અહીંયા તમને કન્ડિશન શું આપેલી છે એ તમને પહેલાં કહી દઉં કે એને બે ટેબલ ખરીદ્યા, અહીંયા આપણે ટેબલ નંબર વન આપી દઈએ, અહીંયા ટેબલ નંબર બે આપી દઈએ. આ બંને ટેબલને અમુક કિંમતમાં એને ટોટલ તેરસો રૂપિયામાં ખરીદ્યા. હવે એને દરેક ટેબલને અલગ અલગ વેચાણ કિંમત, સોરી એને દરેક ટેબલને વેચતી વખતે વેચાણ કિંમત સમાન રાખી, તો બંનેની જે વેચાણ કિંમત છે વેચી એ સમાન રાખી, બરાબર? એટલે કે સરખી કિંમતે બંને ટેબલને વેચ્યા. બંનેની ખરીદ કિંમત અલગ અલગ હતી પણ એને વેચાણ કિંમત સમાન રાખી. તો આ કન્ડિશનની અંદર હવે આગળ એવું પૂછ્યું છે કે આ બંને ટેબલ પ્રત્યેક ટેબલની ખરીદ કિંમત અથવા તો મૂળ કિંમત કેટલી હશે? તો મિત્રો આવો એક્ઝામ્પલ પૂછાય તો તમારે શું કરવાનું? સૌથી પહેલી આપેલી કન્ડિશન આપણે લખી દઈએ કે પહેલું ટેબલ વેચતી વખતે શું થાય છે? વીસ ટકા નફો થાય છે. તો અહીંયા આપણે લખી દઈએ કે પહેલા ટેબલમાં અહીંયા વીસ ટકા નફો થાય છે અને બીજા ટેબલની અંદર અહીંયા બાર ટકા ખોટ જાય છે, બરાબર? આ લખ્યા પછી જુઓ, હવે વીસ ટકા નફો લઈ વસ્તુ વેચવામાં આવે તો એની વેચાણ કિંમત કેટલી થઈ જાય? એકસો ને વીસ ટકા થઈ જાય, વીસ ટકા વધી જાય. એવી જ રીતે બાર ટકા ખોટ ખાઈ અને વસ્તુ વેચવામાં આવે તો એની વેચાણ કિંમત બાર ટકા ઘટી જાય, એટલે કે અઠ્યાસી ટકા થઈ જાય. સોમાંથી તમારે બાર ટકા ખોટ બાદ કરો એટલે અઠ્યાસી ટકા એની કિંમત થઈ જાય, બરાબર? તો અહીંયા નફો લઈ જે ટેબલ વેચ્યું એની વેચાણ કિંમત વીસ ટકા વધી એટલે કેટલી થઈ ગઈ? એકસો ને વીસ ટકા થઈ. અને ખોટ ખાઈ જે ટેબલ વેચ્યું એની કિંમત બાર ટકા ઘટી ગઈ એટલે કે અઠ્યાસી ટકા થઈ ગઈ. તો અહીંયા આ બંને જે વેચાણ કિંમતો છે એ બંને અલગ અલગ ટેબલની વેચાણ કિંમતની ટકાવારી છે, બરાબર? હવે આપણે શું લાવવાનું છે કે દરેક ટેબલની મૂળ કિંમત કેટલી? તો મૂળ કિંમત લાવવા માટે અહીંયા તમને એક શોર્ટ ટ્રીક શીખવાડું કે મૂળ કિંમત બરાબર અહીંયા આપણે પહેલાં શું કરીએ કે આ વીસ ટકા નફો લઈ જે ટેબલ વેચવામાં આવ્યું એ ટેબલની પહેલાં મૂળ કિંમત લાવીએ, બરાબર? તો અહીંયા હું આ પહેલાં ટેબલની મૂળ કિંમત લાવું છું. તો એની મૂળ કિંમત કેવી રીતે લાવવાની જુઓ, તમને જે ખરીદ કિંમત આપેલી છે બંને ટેબલની એ તમારે અહીંયા લખી દેવાની. એના પછી નફો લઈ અને જે ટેબલ વેચ્યું એની તમારે મૂળ કિંમત લાવવી છે, બરાબર? તો એનો નફો કેટલો છે? વીસ ટકા એડ કરીએ તો કેટલા ટકા થઈ જાય વેચાણ કિંમત? એકસો વીસ ટકા. તો આ એકસો વીસને તમારે આ તેરસો સાથે ગુણવાના, અહીંયા એકસો વીસ કરવાનું અને છેદમાં તમારે આ બંનેની જે વેચાણ કિંમતની ટકાવારી છે એનો સરવાળો કરી અને લખવાનો. તો અહીંયા એકસો ને વીસ વત્તા અઠ્યાસી, બરાબર? આટલી વસ્તુનું તમે સાદું રૂપ આપો એટલે તમારી નફો લઈ અને જે ટેબલ વેચ્યું એ ટેબલની મૂળ કિંમત તમને મળી જાય, બરાબર? તો હવે આનું સાદું રૂપ આપીએ તો જુઓ, તેરસો ગુણ્યા એકસો ને વીસ અને છેદમાં આ બંનેનો સરવાળો કરીએ તો સરવાળો થાય બસો ને આઠ, બરાબર? હવે જુઓ, આનું છેદ ઉડાડીએ. અહીંયા બંને સંખ્યાને હું ચાર વડે ભાગું તો અહીંયા જવાબ આવી જાય બાવન અને અહીંયા આવી જાય ત્રીસ. હવે બાવનથી તેરસોને ભાગીએ તો અહીંયા જવાબ આવી જાય પચીસ. પચીસ ગુણ્યા ત્રીસ કરીએ તો પચીસ તરી પંચોતેર, એટલે કે સાતસો ને પચાસ રૂપિયા અહીંયા તમારો જવાબ મળે છે. મતલબ કે વીસ ટકા નફો લઈ જે ટેબલ વેચ્યું એ ટેબલને સાતસો ને પચાસ રૂપિયામાં ખરીદવામાં આવ્યું હતું. તો આવી રીતે તમે દરેક ટેબલની મૂળ કિંમત શોધી શકો છો. પણ એના પહેલાં તમારે આ કન્ડિશન લાવવી પડે કે ટકાવારી ટકાવારીના આધારે નફો એડ નફો હોય તો એ સોની અંદર એડ કરી અને વેચાણ કિંમતની ટકાવારી લાવવાની, ખોટ હોય તો સોમાંથી બાદ કરી અને વેચાણ કિંમતની ટકાવારી લાવવાની. પછી આ જે મેથડ કીધી એ રીતે તમારે એનું ગાણિતિક સ્ટેપ રજૂ કરવાનું. તો એના માટે જુઓ કે વીસ ટકા નફો લઈ તમારે જે ટેબલ વેચ્યું એની મૂકી લાવવી હોય તો બંને ટેબલની ખરીદ કિંમત અહીંયા લખવાની અને એને તમારે નફા માટે જે વેચાણ કિંમતની ટકાવારી મળી એ અહીંયા ગુણવાની અને છેદમાં આ બંનેનો સરવાળો કરી અને ભાગી દેવાના, બરાબર? એનું સાદું રૂપ આપો એટલે નફા સાથેની જે વેચાણ કિંમત હતી એ તમને, સોરી, મૂળ કિંમત હતી એ મળી જાય. હવે જુઓ, આ ટેબલની મૂળ કિંમત સાતસો પચાસ મળી, બરાબર? તો બીજા ટેબલની મૂળ કિંમત કેટલી હશે? તો ટોટલ અહીંયા તેરસો રૂપિયામાં વસ્તુ ખરીદવામાં આવી, એમાંથી પહેલા ટેબલની સાતસો ને પચાસ રૂપિયા મૂળ કિંમત હતી, તો બીજા ટેબલની કેટલી? તેરસોમાંથી સાતસો પચાસ બાદ કરીએ તો પાંચસો ને પચાસ રૂપિયાનું બીજું ટેબલ હશે, એટલે કે બીજા ટેબલને પાંચસો ને પચાસ રૂપિયામાં ખરીદવામાં આવ્યું હશે, બરાબર? તો આવી રીતે તમે બંને ટેબલની ખરીદ કિંમત અથવા તો મૂળ કિંમત શોધી શકો છો. હવે માની લો કે તમને તમારે ડાયરેક્ટલી ખોટ સાથે જે ટેબલ વેચ્યું એ ટેબલની ખરીદ કિંમત તમારે ડાયરેક્ટલી આવી રીતે લાવવી છે, તો કઈ રીતે ગણવાનું? તો જુઓ, અહીંયા બીજા ટેબલની તમારે ડાયરેક્ટલી આ મેથડના ઉપયોગ કરી અને લાવવી હોય તો શું કરવાનું? અહીંયા ખાલી તમારે આ ખોટ વખતે જે વેચાણ કિંમતની ટકાવારી છે એ લખવાની, બરાબર? એટલે કે તેરસો ગુણ્યા અઠ્યાસી ભાગ્યા એકસો વીસ વત્તા અઠ્યાસી, બરાબર? તો તમને જે મૂળ કિંમત મળશે એ મૂળ કિંમત કોની? તો અહીંયા બાર ટકા ખોટ વખતે તમે જે ટેબલ વેચ્યું એ ટેબલની મૂળ કિંમત તમને મળી જાય. ટૂંકમાં તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે જો નફો લઈ જે ટેબલ વેચ્યું એની મૂળ કિંમત લાવવી હોય તો અહીંયા આ ટકાવારી નફાની ટકાવારી અહીંયા લખવાની, બરાબર? અને ખોટ વખતે જે તમે ટેબલ વેચ્યું એ ટેબલની મૂકી લાવવી હોય તો તમારે અહીંયા ખોટ વખતની વેચાણ કિંમતની ટકાવારી અહીંયા લખવાની, છેદમાં તો તમારે બંનેનો સરવાળો કરી અને ભાગવાના છે, બરાબર? તો આવી રીતે તમે એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો. હવે મિત્રો, તમે જો આ એક્ઝામ્પલ માટે કોઈ બીજી શોર્ટ ટ્રીક જાણતા હોય તો એ શોર્ટ ટ્રીકની મેથડ તમે કોમેન્ટ કરજો, અથવા તો તમને જો આ બેસ્ટ લાગી હોય તો આ મેથડથી તમે આવા બીજા એક્ઝામ્પલ વધુ પ્રેક્ટિસ કરજો. અને બીજી કોઈ મેથડ તમે જાણતા હોય આનાથી પણ શોર્ટ ટ્રીક, તો તમે એને કોમેન્ટમાં જણાવજો, જેથી કોમેન્ટ જોવાવાળા બાકીના વિદ્યાર્થીઓને પણ શોર્ટ ટ્રીકનો તમારી શોર્ટ ટ્રીકનો લાભ મળી રહે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.